જય શ્રી કૃષ્ણ, આપ સર્વેનું સ્વાગત છે પૌરાણિક કથાઓના સંગાથમાં યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવી નગરી વિશે વાત કરવાના છીએ જેને કહેવાય છે શાપિત નગરી. હવે શાપિત નગરી ક્યારે તમે વિચાર્યું છે કે કઈ જગ્યા ગણાય છે? એક નગરી જે ક્યારે સુખ સમૃદ્ધિ ભરેલી હતી, આજે માત્ર અવશેષો છે. આવી જ એક રહસ્યમય નગરીની કહાની અમરપુર, જેનો ઉલ્લેખ પ્રાચીન શાસ્ત્રોમાં થાય છે. અમરપુર સુખ સમૃદ્ધિનું પ્રતીક. કદાચ એ સમય હતો ઋષિ મુનિઓ અને દેવતાઓનો અવતરણનો. અમરપુર એક ઐતિહાસિક નગરી હતી જ્યાં સમૃદ્ધિ પોતે વસતી હતી. ત્યાંના લોકો, ત્યાંના રાજા ચંદ્રવર્મા એક ધર્મપ્રિય અને ન્યાયી રાજા હતા. લોકો એના શાસન હેઠળ ખુશખુશાલ જીવન જીવતા હતા. શહેરની સીમા સુધી પહોંચતા જ તમે સુવર્ણથી શોભતા મકાન, વિશાળ મહેલો અને સુંદર ઉદ્યાનો જોઈ શકતા. પણ દરેક નગરીની સમૃદ્ધિ પાછળ કોઈક રહસ્ય હોય જ છે. અમરપુરની સમૃદ્ધિ પાછળનું રહસ્ય હતો નાગલોક સાથેની સંધિ. અમરપુરની નજીક એક પવિત્ર સરોવર હતું જેને અનંત સરોવર કહેવાતું. કહેવાતું હતું કે એ સરોવરના નાગલોક સાથેના જોડાયેલું હતું અને ત્યાંના નાગદેવતાઓની પૂજા થતી હતી. નાગલોકના રાજા વાસુકી અને રાજા ચંદ્રવર્મા વચ્ચે એક કરાર હતો. જ્યારે સુધી અમરપુરના લોકો નાગદેવતાની પૂજા કરશે અને પ્રાકૃતિક સંતુલન જાળવી રાખશે ત્યાં સુધી નગરી પર કોઈ આફત નહીં આવે. પરંતુ માનવ લોભ અને સૌમ્ય નિયમોને તોડી નાખે છે. સમય ગતતો ગયો. રાજા ચંદ્રવર્મા વૃદ્ધ થયા અને તેનું શાસન પુત્ર અજય વર્મા સંભાળવા લાગ્યા. અજય વર્મા યુવાન, તાકાતવર અને મહત્વાકાંક્ષી રાજા હતા. તેમના મનમાં એક ઈચ્છા ઉદ્ભવી, શું માત્ર નાગલોકના આશીર્વાદથી જ અમરપુરનું સમૃદ્ધ છે કે શું મારા પ્રકાર મારા પરાક્રમથી તેને મહાન બનાવી શકું? રાજાની મનોવૃત્તિ બદલાતી ગઈ. તેણે નાગદેવતાની પૂજા બંધ કરાવી. અનંત સરોવર પાસે વસતા સાધુઓને અને નાગ ભક્તોને શાસનથી બહાર કાઢી મૂક્યા. એણે મનમાં વિચાર્યું કે અમારી તાકાત પર વિશ્વાસ રાખવો જોઈએ, નાગદેવતાની કૃપા નહીં. પરિણામ, નાગલોકનો ક્રોધ અને શાપ. એક રાત્રે જ્યારે એક આખું અમરપુર ઊંઘમાં હતું, તેટલામાં એક ભયંકર આંધીઓ અને ગાજવીજ શરૂ થઈ. નદીમાં ચંદ્રનું પ્રતિબિંબ ફાટી પડ્યું અને નાગલોકના રાજા રાજા વાસુકી પોતાના અસંખ્ય નાગો સાથે ઉપસ્થિત થયા ઉપસ્થિત થયા. તેમણે રાજમહેલમાં પ્રવેશ કર્યો અને ધબકના નેત્રો સાથે અજય વર્માને આદેશ આપ્યો, અજય વર્મા, તું ધારતો હતો કે આ તારી તાકાત અમરપુરને સંભાળી શકશે. તારા લોભ અને અભિમાનને કારણે આજે આ નગરી શાપિત થશે. આજે અમરપુરનો નાશ અનિવાર્ય છે. તેણે તેના તેમની જીભ લપસાવી અને શાપ આપ્યો, આ નગરીના બધા જ ઘરો ધૂળમાં મળી જશે. અહીંના લોકોને પથ્થર બની જવાનો શાપ મળશે. જે ક્ષણે સૂર્યને સૂર્યોદય થશે એ ક્ષણથી જ અહીં જીવન નહીં રહે. અમરપુરનો વિનાશ. જેમ જેમ રાત્રિ વીતતી ગઈ, નગરીમાં અદ્ભુત પરિવર્તન થવા લાગ્યું. લોકો પથ્થરના મૂર્તિમાં પરિવર્તન થવા લાગ્યા. નદીઓ સુકાઈ ગઈ, વૃક્ષો કાળા રંગ પામી ગયા અને સવાર થવાની સાથે એક સમૃદ્ધ અમરપુર ખંડેરમાં ભેરાઈ ગયું. રાજા અજય વર્મા પોતે શાપમય બની ગયા. તેની આંખોમાં અફસોસ તો હતો, પણ હવે સમય હાથમાંથી વહી ગયો હતો. આજ પણ અમરપુરનું રહસ્ય જીવે છે. ક્યારે કહેવાય છે કે આજે પણ જો કોઈ અનંત સરોવર નજીક જાય છે તો તેને પથ્થરના પાત્રો, જૂના ભવનના અવશેષો અને એક અનોખી શાંતિ અનુભવની મળે છે. સાદી ભાષામાં કહીએ તો પ્રકૃતિ સાથે દગો કરનારો ક્યારે બચી શકતા નથી. શીખ: વિજ્ઞાન અને પરંપરાનો સમતુલન ઉપયોગ. આ પૌરાણિક કથાના તાત્પર્ય એ છે કે પ્રકૃતિ સાથે સમજૂતી રાખવી જોઈએ. આપણે વિજ્ઞાન અને તકનીકમાં પ્રગતિ કરી શકીએ, પણ જો આપણે પરંપરા અને પ્રકૃતિ વિરુદ્ધ જઈશું તો આપણું ભવિષ્ય અમરપુર જેવું થઈ જશે. તેથી જો તમારે સાપથી બચવું હોય તો પ્રકૃતિ સાથે સ્નેહ રાખો અને સંસ્કૃતિને સાચવો. જય શ્રી કૃષ્ણ.